સુરેન્દ્રનગરના દુધરેજ પુલના રિનોવેશન કામ માટે તંત્ર દ્વારા નેવું દિવસમાં પૂર્ણ કરવા દાવા થયા હતા, પરંતુ તંત્રની બેદરકારીને કારણે પુલ પાસે ડાયવર્ઝન પણ તૈયાર ન થયું અને ડાયવર્ઝન પર પાંચથી સાત ફૂટના ખાડાઓ ઊભા રહી ગયા છે. લોકોએ આ પરેશાની વ્યક્ત કરી નેતાઓ પર વાયદા ભંગવાનો આક્ષેપ કર્યો છે. વાહન ચાલકો પણ કહે છે કે મતદાતા વખતે આપણે આપેલા વચનો પાણીમાં પડી ગયા છે. મુખ્ય પુલ છેલ્લા ત્રણ મહિનાથી બંધ હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આ પુલને તાત્કાલિક કામ પૂર્ણ કરવાની માંગ કરવામાં આવી રહી છે.
આ ત્રણસો કિલોમીટરનો રસ્તો છે અને આ નેવું દી તમે બનાવવાનું કહો, શું માણાની હાલત છે? ઓલી બાજુ આ બાજુ આવવામાં રૂપિયા વીસ જવામાં વીસ આવવામાં ચાલી થાય છે. અમારે સુરેન્દ્રનગરથી ચાલીમાં ધાંગધ્રા પહોંચવાનું હોય અને હાલત શું છે હવે? હવે આનું જેટલું બને એટલું નિરાકરણ વહેલા લાવો ભાઈ, એટલું અમે તમને રજૂ કરવી.
કેવા ખાડા છે કાકા?
ખાડાની વાત જ નહીં, ઓલી બાજુ નીકળો એટલે મોઢા નો ઓળખાય, માણા નો ઓળખાય, સમજ્યા? આ હાલત ના.
નેવું દિવસમાં પૂરી કરવાની.
અને રસ્તાનું રિપેરિંગ કામે અને નવો જ રસ્તો બનાવવો જોઈએ.
હા, કેવું છે ડ્રાઈવર કારણે શું થાય?
કે ખાડા જ આવે નકરા, થોડેક ચાલો તો ખાડો આવે, પાંચ મિનિટ ખાડો. રાત્રે રાત્રે વિકત થાય, તકલીફો પડે છે બધાને માણસોને. આવા અત્યારે આવવા જવામાં તકલીફો પડે.